પોલીસે એક કુરિયર ઓફિસમાંથી પાર્સલની ચોરી કરતા ચાર શખ્સોને 14 મોબાઈલ સહિત 4 લાખના મુદ્દામાલ સાથે ઝડપ્યા. ઓનલાઈન શોપિંગના પાર્સલોની કરતા હતા ચોરી. કચ્છ અને ઉત્તર ગુજરાતમાં કાતિલ ઠંડીની શક્યતાઓ, ઠંડીની સાથે માવઠાની પણ આગાહી. માનસરોવર ફાટક નજીક ગઈકાલે ગુમ થયેલી 2 વર્ષીય બાળકીનો મૃતદેહ મળતા પરિવારજનોએ એસપી કચેરીનો કર્યો ઘેરાવ. સંસદમાં થયેલા સ્મોક એટેક પર રાહુલ ગાંધીએ મોદી સરકારની નીતિઓને જવાબદાર ઠેરવી. બેરોજગારીના કારણે યુવાન સંસદ ગૃહમાં કૂદ્યો. આંધ્રપ્રદેશ ચૂંટણી પહેલા જગનમોહન રેડ્ડીને કોંગ્રેસનો પડકાર. પાર્ટી આગામી 70 દિવસ દરમિયાન ચૂંટણી વ્યૂહરચનાનો કરશે અમલ. અરબી સમુદ્રમાં હાઈજેક કોમર્શિયલ માલ્ટા જહાજને બચાવવા માટે ભારતીય નૌકાદળ આગળ આવ્યું. જહાજમાં 18 લોકો હાજર. વાયુસેનાના વરિષ્ઠ વિંગ કમાન્ડર શાંતનુ સાથે દુર્વ્યવહાર બદલ કેન્દ્રએ ઓલાને નોટિસ ફટકારી. 30 દિવસની અંદર સ્પષ્ટતા સાથે જવાબ માંગ્યો. મહારાષ્ટ્રના Nagpur માં ટ્રક અને કાર વચ્ચે જોરદાર અથડામણને કારણે 6 લોકોના મૃત્યુ. ભારત 2026 સુધીમાં વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનતા જ તેનો gdp US 5000 billion ડોલરને કરશે પાર. ગાઝા પટ્ટીમાં હમાસના ટાર્ગેટ પર ઇઝરાયેલી સેનાના હુમલા વચ્ચે થઈ એક મોટી ભૂલ, પોતાના જ ત્રણ નાગરિકોને મારી નાખ્યા.